નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનો છુંદો. આ કેરીનો છુંદો આપણે તડકા છાયા વિનાનો અને માત્ર 15થી 20 મિનિટમાં બની જાય તેવો બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો. કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો બનાવવા માટે અહીં મેં 600 ગ્રામ કેરી લીધી છે. આ કેરી તોતાપુરી કેરી છે અને આ કેરીમાં ગર્ભ વધારે હોય છે અને ખટાશ પણ ઓછી હોય છે. હવે આ કેરી છે 600 ગ્રામની ઉપર, પણ આપણે તેની છાલ કાઢી લેશું અને અંદરના ગોટલા કાઢી લેશું અને ખમણ બનાવીશું. અને ખમણ બનાવીશું ને પછી આપણે વજન કરશું અને એ વજન પ્રમાણે આપણે આગળ રેસીપી બનાવીશું. ત્રણેય કેરીમાંથી આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે ખમણીના આ જાડા ભાગથી ખમણી લઈશું. ત્રણેય કેરીને આપણે ખમણી લીધી છે અને આ જે ગોટલીઓ વધી છે તેને આપણે ફેંકી દઈશું, પણ તેની ઉપર થોડો થોડો કેરીનો ભાગ છે તેને આપણે કાપી લઈશું અને સલાડના ઉપયોગમાં લઈ લઈશું. હવે આ ખમણમાં આપણે 1 ટીસ્પૂન મીઠું એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. આ રીતે મીઠું એડ કરીને મિક્સ કરવાથી જે વધારાનું ખાટું પાણી છે ને તે આપણે કાઢવાનું છે, એટલે ખટાશ ઓછી રહે, એટલે ખાંડ ઓછી નાખવી પડે. 5 મિનિટ આપણે રાખી દઈએ, ત્યાર પછી આપણે પાણી કાઢીશું. 5 મિનિટ પછી હવે આપણે ખમણમાંથી પાણી કાઢી લઈએ. આ રીતે દબાવીને પાણી કાઢી લઈશું.
કેરીના ખમણમાંથી આટલું પાણી નીકળ્યું છે. આ પાણીને આપણે ફેંકીશું નહીં, પણ શરબત બનાવવામાં કે દાળમાં પણ નાખી શકાય. હવે આપણે ખમણનું મેજરમેન્ટ કરીશું. 375 ગ્રામ ખમણ થયું છે. કુલ 600 ગ્રામ જેટલી કેરી હતી, તેમાંથી છાલ અને ગોટલા નીકળ્યા અને થોડું પાણી કાઢ્યું તો 375થી 76 ગ્રામ ખમણ થયું છે. અને આ માપથી જ આપણે ખાંડ ઉમેરીશું. હવે આપણે છુંદો બનાવવાની શરૂઆત કરીએ. અહીં જાડા તળિયાવાળી સ્ટીલની કડાઈ લીધી છે અને ગેસ આપણે ચાલુ કર્યો છે. સૌ પહેલાં આપણે આ ખમણ એડ કરી દઈશું. ગેસને આપણે એકદમ સ્લો રાખવાનો છે અને ખમણ જેટલા માપની મેં ખાંડ લીધી છે. સરખે સરખું જ લેવાનું છે, કેરીના માપ પ્રમાણે નહીં, પણ ખમણ બનાવી તેમાંથી પાણી કાઢી અને જેટલું વજન થાય ને તેટલું ખાંડ લેવાની છે. હવે આપણે મિક્સ કરીએ. ગેસને અહીં આપણે સ્લો રાખેલો છે. આ રીતે ચલાવતા જઈશું ને એટલે ખાંડ ઓગળતી જશે. તડકામાં સુકવ્યા વગર અને એકદમ હાઇજીનિક રીતે આ છુંદો બનવાનો છે. તડકામાં સુકવવામાં ઘણા દિવસો લાગી જાય. એ ઉપરાંત સવારે તડકામાં મૂકવું, ગરણું બાંધવું, સાંજે તડકો જાય પછી અંદર લેવું, ચમચો ફેરવવો, બહુ વાર લાગતી હોય છે અને ઘણીવાર સમય પણ હોતો નથી. સવારે તડકા મૂકવાનો, સાંજે તડકામાંથી લેવાનો, રાત્રે ચમચો ફેરવાનો ભૂલી પણ જવાય. અને ગમે તેટલું આપણે ઉપર ગરણું બાંધ્યું હોય ને તો થોડી થોડી તો ડસ્ટ અંદર જતી જ હોય છે. આ બની જાય છે એકદમ એના જેવો અથવા એનાથી પણ વધારે ટેસ્ટી બને છે આ તડકા છાયા કરતાં પણ, અને એકદમ હાઇજીનિક. આ રીતે આપણે ચલાવશું ને એટલે ખાંડ ઓગળતી જશે. ધીમા ગેસ પર 3થી 4 મિનિટ આપણે ખાંડને મિક્સ કરી લીધી છે. જોઈ શકાય છે એક પણ ખાંડના ક્રિસ્ટલ રહ્યા નથી. હવે આપણે ગેસને મીડિયમ કરીએ અને હવે ચલાવતા રહીએ. આ રીતે ખાંડનું પાણી થશે અને જેમ જેમ ખાંડ બળતી જશે ને એમ ચાસણી બનશે એટલે ઘાટું થતું જશે અને ખાંડનું પાણી ઓછું થતું જશે.
તડકામાં પણ આ રીતે જ હોય છે ને, ખાંડ ઓગાળીને મૂકી દેવાનું એટલે સૂર્યપ્રકાશની મદદથી આ રીતે ખાંડનું પાણી ઉડતું જાય અને આપણો છુંદો તૈયાર થતો જાય. સેમ આપણે ગેસ ઉપર કરવાનો છે એવું જ. જુઓ, બધી જ ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. અહીં ખાંડની ચાસણી સારી રીતે આવી ગઈ છે, જોઈ શકાય છે, બબલ્સ પણ આવવા માંડ્યા છે. અને હવે આપણે ચેક કરી લઈએ. જુઓ, એક તાર બનવા આવ્યો છે. હવે આપણે એક તારની આમાં ચાસણી કરવાની છે, એટલે હવે આપણે બીજા મસાલા એડ કરીશું ને એટલી વાર ઉકળશે એટલે સારી રીતે એક તાર બની જશે અને આપણો છુંદો તૈયાર થઈ જશે. ગેસને આપણે સ્લો કરી દીધો છે. અહીં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ. મીઠું યાદ રાખવાનું છે કે આપણે ખમણના નીચોવતી વખતે પણ નાખ્યું હતું. ત્યાર પછી એડ કરી દઈએ આપણે 2 ટેબલ સ્પૂન રેશમ કાશ્મીરી મરચાંની ભૂકી અને 1 ટીસ્પૂન તજનો પાવડર અને 1 ટીસ્પૂન લવિંગનો પાવડર. તમને પસંદ હોય તો નાખજો, પણ મને પસંદ છે એટલે હું એડ કરું છું. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. એકદમ સરસ લાલ ચટાક છુંદો આપણો તૈયાર થઈ રહ્યો છે. છે ને એકદમ ઇઝી, તડકા છાયા કરતાં ખૂબ ઇઝીલી બની જાય છે અને સમય પણ લાગતો નથી. અને ગમે ત્યારે તમે બનાવી શકો, સવાર, બપોર, સાંજ. ગેસને થોડો આપણે ફાસ્ટ કરીએ. જુઓ, એકદમ સરસ છુંદો તૈયાર થઈ ગયો છે. માત્ર ગેસ ઉપર ચડાવ્યાને 15 જ મિનિટ થઈ છે. 15 મિનિટમાં આ રીતે પોણા કિલાથી કિલો જેટલો છુંદો તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરીએ અને ઠરી જાય પછી આપણે સર્વિંગ કરીશું.
12 મહિના સુધી સચવાય તેવો ઇન્સ્ટન્ટ તજ લવિંગની ફ્લેવરવાળો અને લાલ ચટક કેરીનો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.